પર્યાવરણના કાયદામાં ધરખમ ફેરફાર થઈ રહ્યા છે. I am not talking in the sense that we are looking at river in a holistic, in a ecological sense. I am looking at socio political, ecological, એ બધાનું કમ્બાઇનથી આખી આર્થિક વ્યવસ્થાને સમજ્યા વગર જો આપણે વિશ્વામિત્રીમાં ઇન્ટરવેન્શનની વાત કરીશું ને, અને એક છેલ્લી લાઈન કહી દઉં કે આપણે શરીરના બધા અંગોને કેવી રીતે સાફ કરીએ છીએ? કિડનીને બહાર કાઢીને સાફ કરીએ છીએ, કાનનો મેલ કેવી રીતે કાઢીએ છીએ, શરીરનો મેલ કેવી રીતે કાઢીએ છીએ? જેમ શરીરના અલગ અલગ ભાગોની સફાઈ અલગ અલગ રીતે થાય છે, હમ એવી રીતે નદીમાં જે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો એમાં પણ એ જ પ્રકારનું, કાનમાં જેસીબી નાખીએ છીએ આપણે, નાકમાં આંગળી નાખીએ છીએ, કાનમાં નાખીએ છીએ, આંખમાં આંગળીથી સાફ કરીએ છીએ? નહીં. તો આ બેઝિક વાત જે છે એ સમજાવવી પડશે. એટલે કેપેસિટી બિલ્ડિંગ કોર્પોરેશનની બી કરવાની જરૂર છે, સરકારની બી કરવાની જરૂર છે, કોન્ટ્રાક્ટરની કરવાની જરૂર છે, પણ નાગરિકોની પણ કરવાની જરૂર છે. અને જો ધરતી પર જીવવું હશે, અને તમને કહું કે પૂર આવે છે એવું નહીં, ડ્રોટ પણ થશે, બધી ઋતુઓ એક્સ્ટ્રીમ હશે, બધી. ઓલરેડી આપણે ઋતુ વગરની દુનિયામાં પ્રવેશી ચૂક્યા છે. છત્રી, રેનકોટ અને પંખો આ ત્રણેય એક સાથે રાખવું પડે એવી પરિસ્થિતિ છે. અને માવઠું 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 કયા કરીએ છીએ, એ માવઠું નથી પણ પર્યાવરણમાં થયેલો બદલાવ છે. અને એમાં બી આપણે શબ્દ વાપરે છે climate change, it's a climate crisis. Change is a very noble word. એટલે લોકો જો આને આવી રીતે નહીં સમજે તો મને લાગે છે કે આપણે કંઈ નહીં કરી શકીએ.